પ્યાસી, વડોદરા, 68 વર્ષ.
હું વિરેન્દ્ર રાવલ, 59 વર્ષ, વડોદરા.
આજે Mumbai Gujarati sangathan દ્વારા માતૃભાષા નિમિત્તે અમારી સ્વરચિત સ્ક્રિપ્ટમાં વાદ સંવાદની પ્રસ્તુતિ કરવા જઈ રહ્યા છે. અરે, સવાર સવારમાં તૈયાર થઈને ક્યાં ચાલ્યા?
આપણા ગ્રાન્ડસનના સ્કૂલના એડમિશન માટે જઉં છું.
એવું? કઈ શાળામાં મૂકવા જાઓ છો?
શહેરની સારામાં સારી અંગ્રેજી માધ્યમની સ્કૂલમાં ભણાવીશ.
ઓહો, અંગ્રેજીમાં જ કેમ?
તને શું સમજ પડે? તું આખો દિવસ ઘરમાં રહે છે. અત્યારે અંગ્રેજી માધ્યમનો જમાનો છે. અંગ્રેજી માધ્યમમાં ભણાવ્યું હોય ને તો વિદેશ જવાની તક મળે, સારા પગારની નોકરી મળે, સારી છોકરી બી મળે અને આપણો વટ પડે નફામાં.
અરે, વટની પૈસાની ચિંતા છે તમને. બાળકને જીવિકાલક્ષી નહીં પણ જીવનલક્ષી શિક્ષણની જરૂર હોય છે, સંસ્કારની ને સમજણની જરૂર હોય છે. તો આપણા બાળકનો વિચાર આપણે નહીં કરવાનો? સાચું કહો, તમે અંગ્રેજી માધ્યમમાં ભણ્યા છો, તમે પ્રગતિ નથી કરી?
અરે, આપણો જમાનો જુદો હતો, એ સમય બદલાઈ ગયો. અત્યારે અંગ્રેજી માધ્યમનો જમાનો છે. અંગ્રેજી માધ્યમમાં ભણ્યા હોય ને તો સ્ટેટસ જળવાય, આપણી વેલ્યુ વધે, લક્ઝુરિયસ લાઈફ મળે.
એ તો તકલીફ છે. ખોટા ભ્રમ, દંભ, અહમ, અરે દેખાદેખી, ચડસા ચડસી અને દુરાગ્રહના લીધે આપણા બાળકનું ભાવિ જોખમમાં થોડું મુકાય. સમજો જરા, સમજો.
તને ખબર છે, પેલા મારા મિત્ર કૌશિકભાઈ પહોંચ નથી, દેવું કરીને છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવે.
હમ.
અત્યારે 24 લાખનું પેકેજ છે.
ઓહો ઓહો હો હો હો.
અંગ્રેજી માધ્યમમાં ભણ્યો ને તો સારા પગારની નોકરી મળે.
અરે રે, આવું જ વિચાર કરીશું તો મને એવું લાગે છે કે માતૃભાષાનો પ્રચાર અને પ્રસાર પણ એક દિવસ અંગ્રેજીમાં જ કરવો પડશે. પણ તમે એ વાત કેમ ભૂલી જાઓ છો? આપણા મોટા મોટા મહાન વ્યક્તિઓ, સફળ વ્યક્તિઓએ માતૃભાષામાં પ્રાથમિક શિક્ષણ લીધું હતું, અંગ્રેજી માધ્યમમાં પછી. અંગ્રેજીની જરૂરિયાત ખરી, પણ એ કેમ ભૂલી જાઓ છો કે દરેક સફળ વ્યક્તિ અંગ્રેજીમાં જ ભણેલો હોવો જોઈએ?
અરે, એ બધી વાત જુદી હતી. અત્યારે હરીફાઈનો યુગ છે. અંગ્રેજી માધ્યમમાં ભણશે ને તો એ લોકોની હરીફાઈમાં ઊભો રહી શકશે.
અરે, પેલા ઉદયન ઠક્કરની કવિતા ખબર છે તમને? શું કહ્યું છે ઉદયન ઠક્કરે? તે ખોવાય છે, ખોવાય છે, ખોવાય છે કોન્વેન્ટ સ્કૂલના કમ્પાઉન્ડમાં, વાલી અને સંચાલકોની બેદરકારીના કારણે પલક ઝપકતી ક્ષણોમાં
શું ખોવાય છે?
લખતી, વાંચતી, બોલતી, સમજતી એક પેઢી ખોવાઈ ગઈ છે.
હા, એ તો હું પણ જાણું છું.
તો સમજો ને, જાણો છો તો આપણા બાળકની જીવન ક્યારીમાં માટી તો માતૃભાષાની જ જરૂરી છે, હોવી જોઈએ. જો એના મૂળ જ ના રોપાય તો એ વૃક્ષ બનીને ખીલશે કેવી રીતે?
મને પણ તારી વાત સમજાય છે. હા, મેં પણ ક્યાંક સાંભળ્યું હતું કે પાકિસ્તાનની અંદર ગુજરાતી ભાષા તરીકે લુપ્ત થઈ રહી છે.
હા,
ત્યાંના લોકો ગુજરાતી ભાષાને દરજ્જો મળે એ માટે આંદોલન કરે છે. જો આવું ચાલશે ને તો 25 વર્ષ પછી આપણે પણ ગુજરાતી ભાષાના દરજ્જા માટે આંદોલન કરવું પડશે.
એવું?
હા, અને આપણા તુષારભાઈએ શું કહ્યું? મુંબઈની કોઈ સ્કૂલમાં તો કમ્પાઉન્ડની અંદર ગુજરાતી બોલવું એ દંડનીય અપરાધ છે. બોલ, આથી વિશેષ આપણી માતૃભાષાની શું દુર્દશા હોઈ શકે?
અરે રે, પણ બાળકની રસ, રુચિ અને શોખનો પણ ખ્યાલ કરવો પડે ને. તો પછી મને તો એવું લાગે છે કે આ અંગ્રેજી ભાષાની ગુલામી અને ઘેલછા એવી લાગી છે બધાને, ગાડરિયા પ્રવાહની જેમ બધા અંગ્રેજી માધ્યમ અંગ્રેજી માધ્યમ લઈને એની ગુલામીમાં એનો ગાડરિયો પ્રવાહ વહેતો થઈ ગયો છે. કોઈ સમજતા જ નથી. પણ તમે તો સમજો.
હું સમજુ છું, જાણું છું, પણ અપનાવતા ડર લાગે છે. કારણ કે જો આપણે આપણા બાળકને ગુજરાતી માધ્યમમાં મૂકીશું તો સમાજ શું કહેશે?
અ
આપણી વેલ્યુ શું રહેશે?
અરે રે, વેલ્યુની વિચાર કરો છો, પણ જરીક વિચારો. તમે જાણો છો, સમજો છો, વિચારો છો, અરે સ્વીકારો પણ છો, તો અપનાવતા કેમ અટકો છો?
એટલા માટે કે સમાજ શું કહેશે.
અરે સમાજને મારો ગોલી, આપણે તો આપણા બાળકના ભવિષ્યનો વિચાર કરવાનો, આપણા ભવિષ્યનો વિચાર કરવાનો. માટે આપણે માતૃભાષાના માધ્યમમાં જ બાળકને મૂકવું શ્રેયકર છે.
તો ચલો, આપણે લાગે છે આપણા ઘરથી શરૂઆત કરીએ. અને આમ પણ પત્નીની વાત તો બધા પુરુષે માનવી જ પડે ને.
હા, હું Gujarati.
અને આપણા ખલીલ સાહેબ શું કહી ગયા છે?
હા,
મારી આ વાત જે સમજાતી નથી એ ગમે તે હોય, ગુજરાતી તો નથી.
Gujarati નથી. હા, હું વટથી, વટથી.
Gujarati, Gujarati, Gujarati,
આપણે Gujarati, આપણે Gujarati.
Gujarati.
અસ્તુ, આભાર.